તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકને સંપૂર્ણપણે પૂરું કરાવેલું છે, જેમાં આપણે કેટલીક માહિતીનું નિયમન માટે આપણે આલેખની વાત કરી હતી, જેમાં આલેખના કેટલા પ્રકાર પડે છે એની તમામે તમામ તમને ચર્ચા કરી કરાવી હતી. ત્યાર પછી આપણે ચાર દાખલા તમને જે આપેલા હતા આલેખ દોરવા માટેના, એમાં લંબ આલેખ દોરવાનો કેવી રીતે, દ્વિલંબ આલેખ દોરવાનો કેવી રીતે, બરાબર, પ્રમાણ માપ લખવાનું છે કેવી રીતે, એક્સ અક્ષ વાય અક્ષ કોને કહેવાય, એના બીજા કયા કયા નામ છે, આ બધી જ ચર્ચા મિત્રો આપણે એ વિડીયોમાં કરેલી છે. હવે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે કરવા માટે જઈ રહ્યા છે અને એ પણ ખૂબ જ સિમ્પલ છે. ચાલો દાખલા નંબર એક જુઓ. એક શાળાના સાહીઠ બાળકોએ રમતોત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ છે એ દર્શાવતી માહિતી આપણને આપેલી છે. એ શામાં છે મિત્રો? એ પાછી આપણને વર્તુળ આલેખમાં આપેલી છે, એટલે કે પાઈ ચાર્ટમાં આપણને આપેલી છે. આને શું કહેવાય છે મિત્રો? પાઈ ચાર્ટ એવું કહેવામાં આવે છે. ચલો, તો તે પરથી આપણે ક્વેશ્ચનના આન્સર દેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો કે ગોળા ફેંક છે, આ જે ગોળા ફેંક છે ને, ગોળા ફેંક એ સાહીઠ ટકા ભાગ રોકે છે. ઊંચી કૂદ છે એ ત્રીસ ટકા ભાગ રોકે છે. લીંબુ ચમચી રમત છે એ નેવું ટકા ભાગ રોકે છે. લાંબી કૂદ છે ને એ બોતેર ટકા ભાગ રોકે છે અને દોડ છે, દોડ સૌથી વધારે એકસો ને આઠ ટકા ભાગ રોકે છે. એટલે આટલા ભાગ રોકે છે મિત્રો. અહીંયા આપણને શું આપ્યું છે? અહીંયા અંશ આપણને આપેલું છે, અંશ કે આટલો ખૂણો બનાવે છે, બરાબર ને? અહીંયા સાહીઠનો ખૂણો બનાવે છે, આવી રીતે છે. ચલો પહેલો ક્વેશ્ચન જોજો. લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? કેટલા અંશ બાળકોએ નથી કીધું, કેટલા બાળકોએ ભાગ લીધો એવું આપણને કીધેલું છે. કુલ બાળક કેટલા છે મિત્રો અહીંયા? તો કે કુલ બાળક સાહીઠો છે, સાહીઠ બાળક છે ને. એમાં એમાં લીંબુ ચમચી રમે એવા કેટલા બાળક છે? તો કે નેવું અંશ. હવે તમે ખાસ જોજો મિત્રો કે આખું આપણું જો રાઉન્ડ આવે તો આખા રાઉન્ડને આપણે જો અંશ બનાવીએ તો કેટલા આવશે? તો કે ત્રણસો ને સાહીઠ ડિગ્રી થાય. તો ત્રણસો ને સાહીઠ આખાના થાય, બરાબર છે. ત્રણસો સાહીઠ આખાના, એમાંથી આપણે કેટલું લેવાનું છે? આપણે માત્ર ને માત્ર આટલો જ ભાગ લેવો છે, એટલે કે આપણે આટલો ભાગ જ લેવાનો છે. કેટલો ભાગ છે? તો કે ભાઈ નેવું અંશનો ભાગ લેવાનો છે. તો આ ભાગ એ કેટલા કેટલો થાય? તો જો તમે ખાસ અહીંયા શું કરવાનું? તો કે જીરો જીરો અહીંયા કપાઈ જશે, નવ ચોક છત્રીસ, મતલબ કે આખા વર્તુળમાં આ જે ભાગ છે એ એકના છેદમાં ચાર ગણો કહેવાય, એકના છેદમાં ચાર ગણો કહેવાય. હવે કુલ બાળક કેટલા? તો કે સાહીઠ બાળક. તો લખવાનું કે સાહીઠના એક ચતુર્થાંશ અને સાહીઠના એક ચતુર્થાંશ મતલબ કે સાહીઠ ગુણ્યા એકના છેદમાં ચાર ઉડાવી દેવાના અને ચાર ગુણ્યા પંદર તો સાહીઠ, મતલબ કે પંદર બાળકો, પંદર બાળકોએ લખી દઈએ, પંદર બાળકો લીંબુ ચમચીની રમતમાં ભાગ લીધેલો છે. ક્લિયર છે બધાને મિત્રો શું કરવાનું, બરાબર ને? જ્યારે તમને અંશમાં આપેલું હોય ત્યારે તમારે છેદમાં ત્યારે તમારે છેદમાં ત્રણસો સાહીઠ રાખવાના છે, બીજું કંઈ નહીં કરવાનું. કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? તો કે જો તમે જોઈ શકો છો કે સૌથી ઓછું આ જગ્યાએ દેખાઈ રહ્યું છે, આ જગ્યાએ એટલે કે ઊંચી કૂદ. આપણો જવાબ શું આવશે અહીંયા? ઊંચી કૂદમાં છોકરાઓએ ઓછો ભાગ લીધેલો છે. ઊંચી કૂદમાં છોકરાઓએ ઓછો ભાગ લીધો છે. કઈ રમતમાં સૌથી વધારે બાળકોએ ભાગ લીધો છે? તો તમે જોઈ શકો છો કે દોડમાં, દોડમાં એકસો ને આઠ ટકા છે, એટલે દોડની અંદર વિદ્યાર્થીઓએ વધારે ભાગ લીધેલ છે. ગોળાફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? ચલો ગોળાફેંકનું સોલ્વ કરીએ આપણે. તો ગોળાફેંક સાહીઠ છે ને, સાહીઠ અંશ છે. કુલ બાળક છે આપણા સાહીઠ ગુણ્યા આખું વર્તુળના ત્રણસો સાહીઠ થાય, પણ ગોળાફેંકમાં પાછા સાહીઠ ટકા, સાહીઠ અંશ છે એટલે સાહીઠના સાહીઠ. હવે આમાં કાપી દઈએ આપણે તો કે સાહીઠ ગુણ્યા છ ત્રણસો ને સાહીઠ અને સાહીઠના છેદમાં છ થઈ જાય તો દસ આવશે. એટલે કે દસ બાળકો જે છે મિત્રો એમને ગોળાફેંકમાં ભાગ લીધેલ છે. દસ બાળકોએ ગોળાફેંકમાં ભાગ લીધેલ છે. પડી ખબર બધાને? બધાને ખબર પડી ગઈ હશે કે શું કરવાનું છે. જ્યારે પણ આપણને અંશમાં આપ્યું હોય ને, ઓલરેડી આપણને અંશમાં આપેલું હોય તો નીચે છેદમાં ત્રણસો ને સાહીઠ લખવાના છે. પણ જો ટકામાં આપ્યું શું કરવાનું? તો કે ભાઈ ટકા ક્યારે કોના આધારે લેવામાં આવે? ટકા છે મિત્રો એ સોના આધારે લેવામાં આવે. જ્યારે તમે ટકા આપેલા હોય શું કરવાનું? છેદમાં તમારે સો લખી દેવાના, બરાબર? ચલો કરીએ છીએ બીજો દાખલો. સોહમના માતા પિતાએ શાળા શરૂ થતાં તેના માટે કુલ પાંચસો ચાલીસ રૂપિયાની કેટલીક વસ્તુઓ લીધી છે, બરાબર છે ને? સ્કૂલ ચાલુ થાય છે એટલે એના માટે બધી વસ્તુઓ લીધેલી છે. આલેખ આપણને અહીં આપેલો છે, આ પ્રશ્નના આપણે જવાબ આપવાના છે. ચલો, બેગની કિંમત કેટલા રૂપિયા છે? ચલો કેટલા છે બેગની કિંમત? તો કે ત્રીસ ટકા બેગના વાપરી કાઢ્યા છે. કેટલામાંથી? તો પાંચસો ચાલીસમાંથી. તો લખવાનું લખવાનું કે ભાઈ પાંચસો ને ચાલીસના ત્રીસ ટકા ક્યાં ગયા છે? એ બેગમાં ગયા છે.
ચલો સોલ્વ કરીએ આને. પાંચસો ને ચાલીસ ગુણ્યા ત્રીસ ના છેદમાં કેટલા કરવા પડે? હવે સો કરવા પડે. ચલો આ જીરો કેન્સલ, આ જીરો કેન્સલ, આ જીરો અને આ જીરો પણ કેન્સલ, તો ચોપન ગુણ્યા ત્રણ કરવાના છે. ચલો પચાસ તરી દોઢસો અને ચાર તરી બાર, એટલે કે એકસો ને બાસઠ વિદ્યાર્થીઓ, સોરી એકસો ને બાસઠ રૂપિયા, એકસો ને બાસઠ રૂપિયા બેગ માટે ખર્ચો કરેલ છે. એકસો ને બાસઠ રૂપિયા બેગ પાછળ ખર્ચો કરેલ છે. વોટર બેગની કિંમત કેટલા રૂપિયા છે? સેમ ટુ સેમ પાછું કરવાનું છે એવું ને એવું. વોટર બેગની ચલો કેટલા ટકા છે વોટર બેગના? દસ ટકા છે. કેટલામાંથી? તો કે ભાઈ પાંચસો ચાલીસના દસ ટકા, ટકાને કાઢીને છેદમાં સો કરી દેવાના. આ બે જીરો કેન્સલ ને આ કેન્સલ, મતલબ કે ચોપન રૂપિયા વપરાઈ ગયા છે વોટર બોટલ લેવા માટે. ચોપન રૂપિયા વપરાઈ ગયા છે વોટર બોટલ લેવા માટે. સ્કેચ પેન કેટલું અંશ માપ દર્શાવે છે? ચાલો હવે આપણે અંશ ગોતવાના છે. ખાસ સમજજો મિત્રો, ખાસ સમજજો. અંશ એટલે શું? તો કે આખું ત્રણસો સાહીઠ અંશ એટલે આપણે શું કરવાનું? ત્રણસો ને સાહીઠ ના સ્કેચ પેન, સ્કેચ પેન પાંચ ટકા જ છે, તો પાંચ છેદમાં સો કરવાના. હવે અહીંયા જીરો જીરો કેન્સલ, પાંચ દુ દસ, છત્રીસના છેદમાં બે કરો એટલે કે અઢાર અંશ જગ્યા રોકે છે. અઢાર અંશ જગ્યા રોકે છે. વર્તુળના ત્રણસો ને સાહીઠમાંથી અઢાર અંશ જગ્યા રોકે છે સ્કેચ પેન. સૌથી વધુ રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા અને કેટલા? તો સૌથી મોટું જો તમને દેખાય છે નોટબુક. નોટબુકનો ભાગ તમે જોઈ શકો છો મિત્રો કેટલો મોટો છે, બરાબર ને? એટલે કે નોટબુકના વધારે રૂપિયા ચૂકવ્યા. ગણી લઈએ કેટલા ચૂકવ્યા હશે. પાંચસો ને ચાલીસના ચાલીસ ટકા છેદમાં સો, આ બે જીરો કેન્સલ અને આ પણ કેન્સલ. ચોપન ગુણ્યા ચાર, પચાસ ચોક બસો અને ચોક ચોક સોળ, એટલે બસો ને સોળ રૂપિયા ચૂકવ્યા હશે. બસો ને સોળ રૂપિયા ચૂકવ્યા હશે. લખી દઈએ કઈ વસ્તુના? તો કે ભાઈ નોટબુકના. નોટબુકના કેટલા ચૂકવ્યા હશે? બસો ને સોળ રૂપિયા એને આપી દીધા હશે. બસો ને સોળ રૂપિયા એને આપી દીધા હશે. ચાલો મિત્રો આગળ જઈએ છીએ આપણે હવે દાખલા નંબર ત્રીજો. અંજલિબહેનની માસિક આવક સાત હજાર ને બસો રૂપિયા છે. તેમને બનાવેલા મહિનાના બજેટ વર્તુળ આલેખનો અભ્યાસ કરીને આપણે જવાબ આપવાના છે. પહેલું, કેળવણીનો ખર્ચ કેટલા ટકા દર્શાવે છે? આમાં આપણે કિંમત લખવાની કોઈ જરૂર નહીં, ડાયરેક્ટ ટકા નાખવાના છે. કેળવણીમાં કેટલા વપરાય છે ટકા ભાઈ? તો દસ ટકા વપરાય છે. તો કેળવણીમાં દસ ટકા રૂપિયા વપરાઈ જાય છે. બચત માટે માટે કેટલા રૂપિયાની જોગવાઈ છે? બચત માટે ટકાની નહીં પણ રૂપિયાની પૂછી છે. તો બચત માટે મિત્રો વીસ ટકાની જોગવાઈ છે. કેટલામાંથી? તો કે સાત હજાર ને બસોમાંથી. સાત હજાર ને બસોના વીસ ટકા આપણે કરવાના છે.
જીરો, આ જીરો કેન્સલ અને આ જીરો અને આ જીરો કેન્સલ. બોતેર ગુણ્યા બે કરશું એટલે એકસો ને બે દુ ચાર, સાત દુ ચૌદ, એકસો ને ચુમ્માલીસ થાય છે. એકસો ને ચુમ્માલીસ અને જીરો મૂકી દેવાના પાછળ, આ જીરો છે ને હજી, એટલે મિત્રો ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચૌદસો ને ચાલીસ રૂપિયા થાય છે બચત માટેના, ચૌદસો ને ચાલીસ રૂપિયા થાય છે બચત માટે. લખી દઈએ છીએ આપણે અહીંયા ચૌદસો ને ચાલીસ રૂપિયા. કપડાનો ખર્ચ કેટલો અંશ માપ દર્શાવે છે? જ્યારે પણ અંશ માપ પૂછ્યું હોય આપણને અંશ માપ ત્રણસો ને સાહીઠના આધાર લેવાના. સમજો કે કુલ ત્રણસો ને સાહીઠ છે, એમાંથી કપડાં માટે પાંચ ટકા વાપરે છે તો પાંચ ટકા છેદમાં સો. ફરીથી સેમ વસ્તુ આવી ગયું છે અહીંયા જે પહેલાં આપણે કરેલું, પાંચ દુ દસ અને છત્રીસ ભાગ્યા બે કરો એટલે અઢાર આવે. એટલે કે મિત્રો અઢાર અંશ વપરાય છે કપડાનો ખર્ચ. અઢાર અંશ આપણે કપડાનો ખર્ચ વાપરી રહ્યા છે. સૌથી વધુ ખર્ચ શાનો છે? આમાં ખાલી લખવાનું છે તો ખોરાકનો ખર્ચ મિત્રો સૌથી વધારે દેખાઈ રહ્યો છે, એટલે લખવાનું કે ભાઈ ખોરાકનો જે ખર્ચ છે ને એ સૌથી વધારે છે, ખોરાકનો ખર્ચ. ચાલો નેક્સ્ટ છેલ્લો પૂરો કરીએ આપણે, અને પછી બીજા દાખલા અને પછીના વિડીયોમાં પૂરા કરાવીશું. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાયેલ એક ક્રિકેટ મેચમાં પહેલી પાંચ ઓવરમાં ભારતના સાહીઠ રન થયા છે, તે દર્શાવતો આપણને વર્તુળ આલેખ અહીંયા આપેલો છે, તો તેના પરથી આપણે જવાબ આપવાના છે. જોજો ખાસ, સૌથી વધુ રન કઈ ઓવરમાં થયા છે? જોજો અહીંયા પંદર, વીસ, દસ, ત્રીસ અને પચીસ. તો કે ભાઈ ત્રીસ ત્રીસ ટકા જે છે, એટલે કે પાંચમી ઓવરની અંદર પાંચમી ઓવરમાં સૌથી વધારે રન થયા છે. લખી દેવાનું પાંચમી ઓવર. ચાલો નેક્સ્ટ, સૌથી ઓછા રન કઈ ઓવરમાં થયા છે? સૌથી ઓછા રન તમે જોઈ શકો છો કે અહીંયા વીસ, દસ, આ પહેલી ઓવરમાં માત્ર ને માત્ર દસ ટકા જ રન થયા, એટલે પ્રથમ ઓવરમાં, પ્રથમ ઓવરમાં. ચોથી ઓવરમાં કેટલા રન થયા છે? કેટલા ટકા એવું નથી પૂછ્યું, ચોથી ઓવરમાં કેટલા રન? તો કે પચીસ ટકા થયા છે. કેટલામાંથી? સાહીઠમાંથી, એટલે સાહીઠના પચીસ ટકા, સાહીઠના સાહીઠ, પચીસના પચીસ, છેદમાં સો થાય. પચીસ ચોક સો અને સાહીઠ ભાગ્યા ચાર કરો એટલે પંદર ચોક સાહીઠ થાય, એટલે મિત્રો પંદર રન થયા એવું કહેવામાં આવે. પંદર રન થયા ચોથી ઓવરની અંદર.
ચલો નેક્સ્ટ, પાઈ ચાર્ટમાં ત્રીજી ઓવરનું અંશ માપ કેટલું છે? અંશ માપ મેળવવા માટે ત્રણસો સાહીઠથી આપણે કમ્પેર કરી દઈએ છીએ. એટલે સૌથી પહેલાં ત્રણસો સાહીઠ અંશ, કઈ ઓવર કીધી આપણને? ત્રીજી ઓવર ને. તો ત્રીજી ઓવર જુઓ તો અહીંયા પંદર ટકા છે, તો ત્રણસો સાહીઠના પંદર ટકા, ટકાને કાઢીને છેદમાં સો નાખવાના છે. જીરો જીરો કેન્સલ થઈ જાય. પંદરના ભાગ પાડો તો પાંચ તરી પંદર, પાંચ દુ દસ, છત્રીસ ભાગ્યા બે કરો એટલે અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, ચોપન અંશ બતાવે છે, ચોપન અંશ બતાવે છે. ક્લિયર છે મિત્રો? તો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. આપણે આ વિડીયોમાં એકથી લઈને ચારે ચાર ક્વેશ્ચન, જેમાં સિમ્પલ માત્ર મિત્રો આપણને આવી રીતે પાઈ ચાર્ટ આપેલો હોય અને આપણને ક્વેશ્ચનના આન્સર આપવાના હોય છે. એ ખૂબ જ સિમ્પલ છે. તમને માત્ર અંશમાંથી તમને સંખ્યા બનાવતા આવડવું જોઈએ અથવા તો ટકામાંથી સંખ્યા બનાવતા આવડવું જોઈએ. આ તમારા માટે મેન કામ છે. તો ખાસ એ ખાસ શીખી લેજો, પ્રેક્ટિસ કરી લેજો. દાખલા આવા બુકમાં પણ ઘણા બધા આપેલા છે, એ પણ તમે ખાસ સોલ્વ કરજો. અને આપણે મિત્રો એના પણ વીડિયો બનાવવાના બાકી છે હજી, પણ નજીકના ટાઈમમાં આપણે એના પણ વીડિયો બનાવવા માંડીશું અને તમને બધું જ ક્લિયર કટ કરવા માંડીશું. તો ત્યાં સુધી જેટલા પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે, પહેલી વાર મારો અવાજ સાંભળી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરીને મને કોમેન્ટ જરૂરથી કરજો.